હાથીનું કેરેક્ટર કરે એ સહી બાત હે.
કરશે જેણી જેણી કપચી ભર યાર, પછી શેઠ ગાળો બોલે હે યાર.
હા, પણ એ તો તું ને હોચી ઉપાડની વાત કરજે હો ભાઈ.
આ એ તો કેવું.
અલા દીપા, અલા કરશન, ઓલે મને ઓળખ્યો?
ઓળખ્યો? ના ઓળખ્યો?
એટલે તમે દીપો કરશન વિડીયો બનાવ્યો જ ને યાર.
ઓય.
હા, મને ઓળખ્યો ના તમે?
અરે, પેલું સિરિયલ નહીં આવતી, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, આઈમો ડોક્ટર હાથીનું કેરેક્ટર કરે એ સહી બાત હે.
ઓહો, ડોક્ટર હાથી એમ ને?
લે ભાઈ, એ નહીં યાર, તમે આમ જુઓ, મને આમ જુઓ, ચહેરો જુઓ તમે.
અચ્છા, એ નહીં એમ ને?
હા, તમે આમ જુઓ જ ખરા, હું કોણ હું એ.
આ શિવાજી the boss picture નો રજનીકાંત ટકલો ટક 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 ટક. એ રે ને?
આ ચશ્મા આમ કરજે.
ખુડું.
કરજે.
પેલો રૂપિયો આમ નાખજે, સુકુક સુકુક સુકુક, એ રે જ ને કર હેડ.
એટલે ના યાર.
તો?
એ નહીં.
અલ્યા યાર, અમિતાભ બચ્ચન ઓય.
અચ્છા, અમિતાભ બચ્ચન હોય એમ?
5 કરોડ.
હા, શહેનશાહ.
એ રહ્યા.
ઓહો, બચ્ચન સાહેબ.
એટલે તમને એવું લાગુ, તમે આમ જુઓ જ ખરા, તમે ચોક તો મને જોયો છે ને આમ.
એ હે, હવે આયો હું યાર, તું એ લોચા બને. પેલો હાથી મેરે સાથી પિક્ચર નતું, એમાં પેલો ત્રીજા નંબરનો છેલ્લે હાથી હૂ કરતો જતો તો મોટો બધો. એ હાથીનું કેરેક્ટર આ ભાઈએ કર્યું તું, વાહ.
અરે અરે અરે, જોર યાર.
પણ એ તો હાથી તો ખાસો પાતળો હતો, તું આટલો જાડો ચમ થઈ ગયો?
હા, પિક્ચરમાં પૈસા વધારે મળ્યા છે એટલે.
અલ્યા યાર, એટલે હું એ નહીં યાર.
કઈ કઈ. એ નહીં.
તમે આમ આમ ઝીણવટતાથી જુઓ ને, આમ એકદમ પાક્કો ચોકતો જોયો છે ને મને.
તારક મહેતામાં બીજું પાત્ર જ નહીં કરતો જેઠાલાલનું?
ના યાર, તમે આમ જુઓ.
તો દયાનું તો?
ના દયા યાર, તું યાર, તું એ યાર.
તમે વિડીયો બનાવો ને કોમેડી,
હા.
અહં.
હું તમારા વિડીયો જોઉં.
અચ્છા, તો તમે અમારા વિડીયો જોવો એમ?
અમે તને ચો કદી જોયો હતો, તને ઓળખીએ?
હું એ તમારે જેમ વિડીયો બનાવું ભાઈ.
અચ્છા, એવું હે?
હા.
પણ અમે તાર વિડીયો નહીં જોતા હો ભાઈ. સારું, હેડો આવજો.
પણ જુઓ કે યાર, મને તમારા આર્યો વિડીયો બનાવો યાર.
અચ્છા, એવું એમ કયો તો ખબર પડે
હા.
એમ ક્યાં કે
કે અમારા વિડીયો જુઓ તો આતા ન કઈ એવું બધા મળે અમને, ફેન ફોલોઈંગ બધા કહે, અલે દીપક હસન અમન ઓળખો? અમે કે હારું ના ઓળખો તો. અરે યાર, તમારા વિડીયો તો રોજ જોઉં. અલે પણ તમે વિડીયો જોવો, અમે તમને નહીં જોતા યાર.
આવું કરે.
તમે આવો મળવા અમન તો જોઈએ કે તમને યાર એમ.
આવું.
મારા હારી એવું જ થાય.
હા થાય ને.
હા.
હા, તે આઈડી નોમ હું તારી?
હા, જુઓ જુઓ, આઈડી નામ છે કપ્પુ લાકોડ.
હા.
કપૂર લાખો.
કપુ લાકોડ.
હા.
ઓહો, વાહ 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 વાહ,
હા હા, અલ્યા બાબુ ભૈયાની એક્ટિંગ તો જોરદાર કરે હે.
જબરો કેરેક્ટર એટલે અલગ અલગ બધો, વાહ વાહ વાહ.
હા.
બતાવજે બતાવજે એક બાબુભાઈ.
એ દેવા રે દેવા, તું દીપા હે, તું કરશે ને રે બાબા.
મેં બાબુ ભૈયા, વાહ વાહ, સરસ સરસ સરસ, સારું સારું હો. કરો, અમે વિડીયો હવે જોઈશું તમારા, લાઈક કરીશું, શેર કરીશું.
હા હો, હારું હારું. અને આ બધું કરો યાર તમે,
હું કરીએ એટલે કોમ કરીએ ઈએ.
આ કોમ કરો તમે તો વિડીયોમાંથી પૈસા નહીં આવતા?
હો કડિયા કોમ,
વિડીયોમાં ખાલી નોમ જ થાય, પેટ ભરવા માટે તો મજૂરો કૂટવો પડે આમ.
કડિયા કોમ, ઈમાં પાછું બીજો કોમે નહીં મળતો અમને તો.
શું વાત કરો, મને એમ કે પૈસા મળે એટલે આ ધંધો હું કરું.
એવું
વહેલી તકે ચોક લાગી જશે દાડીએ બાડીએ 300 રૂપિયા કોમ.
ધંધા ધંધા લાગશે ધંધા.
અને ભાઈ મારા માટે જો જગ્યા હોત કયો ને, મારે કરવું. હા,
હે હવે અમે પેટ ઉપર લાત નહીં માન, ચોક બીજે જઈને જો ઓય મન કેટલા વકાલે મળ્યો.
જો ભાઈ, હા, ઓય એક તો નેટ નેટ શેઠિયાનો કગરી કગરી રહીએ ને ભાઈ, તને ઓમાં લેવાનું. તું વિડિયા બનાય ભાઈ, અમે વિડિયા જોઈશું હો તારા. હા જો હો,
અને જોજો જો જગ્યા થાય તો કરાવજો હા હા હા.
હા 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 હા, જોઈશું. હા જો હો, વિડીયો બનાવો વિડીયો.
હા આઈ ગયા. કરચન કરતઈ ભર ઉપાડ લઈ લઈને ટેબો કર્યો છે.
હા પણ હા, એ તો જીએ, પણ તું શેઠનો ઉપાડની વાત કરજો.
વિડિયા બના જતા રહીએ છીએ થોડું તો કરો ઉપાડ તો મને લાગ
હા, અને માપની માપની લે, કેરો તૂટી જાય ને.
આટલું થાય.